તારા ધંધામાં ધ્યાન દે, નકર તને અહીંયા કાઢી મૂકીશ અને એને અહીંયા લઈ લઈશ. એ ભીમલા, એ હવે તારી સા થઈ કે નહીં?
એ આયો દાદા, આયો.
ભીમલા, હમણે કહું તારે સા બનાવતા બહુ વાર લાગે હો.
હા. એ શેઠ, કાસો રાખો, તમે દો પાછો. એટલે શેઠ, મારે પકવવો પડે, નકર તમને નેસો ન આવે.
આહા હા હા, હમણે કહું તુંય મને મીંડો છો પકવવા, પણ થાય શું? જા હવે તારો ધંધો કર. ના ના, તાર પીવો છે? પીવો છે? ના, હાલે હાલે, પી જા, હાલે. કોઈ દી મને નેસો નો આવવા દીધો, લોસણા વેડા જ કરતો હોય. ઓલા કમલાને 5000 રૂપિયા દીધા તા, એનું શું થયું?
શેઠ, એનું વ્યાજ ન થયું.
તે તું મને વાત કેમ નથી કરતો? હાલ હાલ, વેતો થાય, અહીંયા જવું છે, હાલ. એ હું જાઉં છું ઉઘરાણીએ, એ બે બેહી નો રહેતા, નકર કાયમ ધીરે બેહવું પડશે.
એ હો હો.
ભીમલા, આ શેઠ બોલ બોલે કરે, બીજી કઈ કામ હોય ને?
એ કાનિયા, બીજે ક્યાં ધંધો નથી જતો, એક કાને સંભળાય ને બીજા કાને કાઢી નખાય.
એ ભીમલા, ક્યારેક મારો મગજ જો ને તો હું શેઠને કહી દઈશ 1 2 3.
કાનિયા, તું તો બહુ ખારો.
મારો દીકરો શેઠ આવે છે.
એટલે કમલા, હે કમલા,
શેઠ, આ ઘીરે ના લાગતો, જો તારા માર્યા છે.
અરે પણ જાયશે ક્યાં? દીકરો મારો આવશે તો ઘીરે જ ને. ઓલું ગોદડું લઈ લે, પાથે પાથે આયા બેહવું છે આજ.
કા કમલા અહીંયા કા હંતાસ?
શેઠ, હું ખાતરની ઠેલી લેવા આવ્યો હતો ને તે મને ઊંઘ આવી ગઈ તે હું સૂઈ ગયો.
તને મારા દીકરાને હારી ઊંઘ આવે છે કા? મને જોઈ બેઠો થા, હા બેઠો. 6 મહિના થઈ ગયા, મૂડી તો ઠીક, વ્યાજનો એક ટક્કો પણ તે નથી ભીરો. કમલા પૈસા લાય.
શેઠ, બહુ વરસાદ વર્યો ને આમાં કાંઈ થયું નથી, આવતા વર્ષે હું દઈ દઈશ.
શેઠ, કમલો કહે ને તે પોર દઈ દીશી.
તાર હગો થાય તો તાર પગાર મેં કાઢ લઉં.
ના ના શેઠ.
કા વહમું લાગ્યું તો શું ડૂટી ગયો થા? સાની માની નો ઊભી નો રે ને. હવે પોરે આવા નાવા વરસાદ ફૂલે ફૂલ થાય એટલે અમારે તો નાઈ નાખવાનું ને.
શેઠ, ટાટા પકડો, હું સોડા લઈ આવું.
આ કમલા, બે લાવજે બે.
ઉભો રે કમલા. ઓજી ગેમ સોડા લેવા ગયો તો 100 મહિના નતો સીડ્યો મને કમલો. આજકાલ ક્યાંય નથી જવાનું તારે, ઉભો જ રે અહીંયા. કમલા તું અત્યારે ઊભા ઊભા મારા પૈસા લાય.
શેઠ, પૈસા નથી થાય એવું.
નથી થાય એવું?
ના.
તો મારે અહીંયા નોકરમાં હાલ.
શેઠ, મને કામ બહુ આવડતું નથી.
શીખવાડ દઈશ હો, શીખવાડ દઈશ, બધુંય શીખવાડ દઈશ. હલે લઈ લે આને. એ શું થાય છે?
આ પેટમાં દુખે છે, મને સંડાસ જવું છે.
શેઠ, જવા દો ને.
તું મૂંગો રે, તને ખબર છે એ ઓલી ગેમ બહાર જવા ગયો તો ને તે 2 દિવસ સીડ્યો તો એ ખોટો છે, એને ક્યાંય નથી જવા દેવો.
મારે પોસું પોસું મજા આવે.
એટલે હા હો ભીમલા, મજા આવે. લાય લાય સાપુ લાય, એ લાય, એ લાય ને.
એ સાપુ મને વાંચવા દે, મને વાંચવા દે, મને. કન્યા, સાપુ તે પાડ્યું, શેઠ ખારા થાય છે.
સાપુ મેં ન ફાડ્યું, તે ફાડ્યું છે.
વાત કરીમાં હવે કાંઈ કા ધોકો ગોત ને કઈ બે હળવાશું.
આમ હાલને હાલને આમ પગ ઝાલતું.
એ ભીમલા, એમ તો ગોવાવી ગોવાવી. એ એમ તો, એમ તો.
એય, શું કરો? એ બોખલા બોલ લે.
એ શેઠ, આ સોફામાં વેતની ઘો કરી ગઈ.
હે, જવા દ્યો, જવા દ્યો, એ સોફાને અંદર જવા દ્યો, હું હેઠો બેહી જાય.
શેઠ, તેમને વેકડી કોઈ બીક બહુ લાગતી લાગે.
ખજુરિયા, સમજો, સિંહથી નો બેવું, વાઘથી નો બેવું, સિનેથી નો બેવું, પણ એક વેતડી ઘોથી થોડોક બેવું.
મારો દીકરો મોટી મોટી કરે છે, જો હારો મોટો મકોડો ભરી ગયો હોય ને તોય ભાગે સાકો.
એ ભીમલા, તું આ કમલાને બધાય રહોડાના કામ સમજાઈ દે જા. તું શું ઊભો રહી ગયો?
કાંઈ નહીં શેઠ, એક વાત કહું?
હા કે.
હું તમારા ભેગો મુનિમમાં કેટલા વરાથી સૌ?
હા તો પગાર વધારવાનું નો કેતો.
શેઠ, પગાર વધારવાની વાત નથી.
હા તો કે.
શેઠ, તમારી પાસે આ ધન દોલત માયા મિલકત ઘણું છે, પણ મેં કોઈ દી શેઠાણીને એને કોઈ જોયા નહીં. શેઠાણીની નથી?
મુનિમજી, હવે તમે આ મને કીધું એટલે મારે તમને કેવું જ પડશે. શેઠાણી રહ્યા ને એ સાઈઝ પીન ગયા, એ ગયા,
શેઠ ક્યાં ગયા?
એ મરી ગયા.
શેઠ સાસ પીને કઈ મરી જાય?
એ પૂરી વાત સાંભળો કે સાઈઝ પીન કેમ મરી ગયા.
કેમ મરી ગયા?
સમજો, તારી શેઠાણી રહી ને એ જઈતી જાત્રાએ, ત્યારે તો આ કોઈ કામવાળા કે કાંઈ હતા નહીં, કામ બધું મારે કરવું પડતું હતું, એટલે હું હારે નતો ગયો.
હા હા,
મારો દીકરો એક કૂતરો એવો હરાડો થયો ઘીરે, પછી માટલું નીતાન મારો દીકરો ઉઘાડી અને સાસ બોટી જાય.
નો હોય.
અરે તું એની વાત જવા દે. પછી મને કંટારો એટલો સીડ્યો ને તો મેં વળી સાસમાં નાખ્યું ઉંદરિયું અને એમાં નાખ્યો ફૂદીનો.
હા હા
બે ત્રણ બજારમાં એની બાઈસ આવે સાસની, એવી હોરેમ આવે, એવી હોરેમ આવે ને તે કૂતરો નો આવ્યો એ પેલા તારી શેઠાણી આવી જઈ અને ઈ સાસ પી જઈ અને આફરીન ઢમઢોલ જેવી થઈ જઈ.
હા હા.
એ સાસ પીન જઈ તે દીની જઈ, હજી પાછી નથી આવી.
પણ શેઠ, મારા શેઠાણી જ વી ગયા, પણ તમારો દીકરો બીકરો એકય નથી?
એક દીકરી છે,
તો એ ક્યાં? એ દેખાતા જ નથી કોઈથી.
એ ફોરેનમાં ભણે છે, ફોરેનમાં, અને અસલ એની માં માથે ગઈ છે.
શેઠ, ઉપાધિ કરો માં, એમે ઈમણામ જ છે.
એ હા, હવે ધંધો કર, ઓલા સોપડા સંભાળ એટલે ખબર પડે કોના કોના પૈસા બાકી છે. જા.
એ સાની માનીનો રોટલો ખાય.
મને નથી આવડતો.
એ નથી આવડતું એમ ન હાલે, શેઠે બધા કામ શીખવાડવાના કીધા છે. એ તારા બાપાને ઘરે આમ ન હોય, હાથે સપાકા પાડ. એ રાંધા જેવડો થયો પણ કાંઈ કામ નથી આવડતું.
આહાહાહા, આ સા કરતા કેટલે ગયા? આ તારો રોટલો.
અરે તારી જાતના કમળા.
એ ટકારા, તું ક્યારેક મારો જીવ લઈ લે.
એ પણ શેઠ ઓલો કમળો ભાગી ગયો.
આહાહાહા. એ જાવીને પકડો.
એ જો જાય, જો, જો જાય.
આ ભીમલા, તું આડો ભાઈ, આડો ભાઈ. આ કન્યા ઉતાવળ રાખ.
એ હા.